ઝવેરચંદ કાળીદાસ મેઘાણી આ નામથી ભાગ્યે જ કોઈ ગુજરાતી અજાણ્યો હોય ઝવેરચંદ મેઘાણીએ ગુજરાતી ભાષામાં નાની ટૂંકી વાર્તાઓ પણ લખેલી છે અને આજે એમની એક સુંદર મજાની વાર્તા આપની સમક્ષ રજૂ કરું છું વાર્તાનું શીર્ષક છે રોટલો ગુજરાતના હાલાર પંથકના એક ગામમાં સંધ્યાએ કસુંબલ ચુંદડી ધારણ કરી આકાશને માંડવે પાથારી છે એવી રૂંજિયું પૂંજિયું વેળાએ અજાણી ભોમકાના એક આદમીએ આ ગામની બજારમાં પગ મૂક્યો ઘેરદાર ચોયણો ઉપર આછી પછેડીની ભેટ પાસાબંધી કેડિયું ઉપર ચોવીસ આંટાની ગોળ પાઘડી દાઢી મૂછના કાતરામાં કાબર ચિત્રી પ્રોઢતા કડાય છે પણ ચહેરાની ચામડીની રતાશ એના સુખી પાને છતી કરે છે ગામના નગર શેઠ સાંજવેળાના ઘરાકને સાચવતા ખાતાવાહી રોજમેળ અને ઘડિયું જેવા ચોપડાને ઉથાપતા જાય છે અને નામું ખતવતા જાય છે ગામમાં શેઠનો કરિયાણા ગાંધીયાણાનો બોળો વેપાર અને ગામના દાનસ્તા વેપારીની એની છાપ એટલે સાંજના હટાણાની ઘરાકોની ઘીંગ જામી છે શેઠ ઘરાકોના ઘેરામાંથી પેલો પાઘડીવાળો આદમી આગળ આવીને બોલ્યો એ એક જણને થાય એટલું સીધું તોડી દો ને સાવ અજાણો સ્વર સાંભળીને શેઠની નજર દુકાનના બારસાક ભણી મંડાણી ચોપાળમાં વચ્ચે ટતલી આંગળી ટેકવી ને ચશ્માને ખૂણેથી ઊંચી થયેલી એક જ નજરે આંગતુકના ગજને માપી લીધો પગથી માથા સુધીના પહેરવેશ અને ચહેરાની સુરખી ઉપરથી ચતુર વાણિયાએ અનુમાન કર્યું કે આ માલધારી સોરઠનો હોવો જોઈએ આમ કેણી પાથી આવો છો ભાઈ શેઠે આંગતુકની ઉપર માયાભરી આંખ ટેકાવી બહુ આગેથી શેઠ ગીરના નેહડેથી આવતલે ટૂંકો જવાબ આપ્યો ઓહો અમારા હાલારમાં હા બળદો વેચવાના હતા વેચાઈ ગયા હા તે જ્ઞાતિ દેવી પુત્ર છું મારું નામ સામતભા હવે શેઠ ગાદીએથી ઉભા થયા આ પંથકમાં કોઈ સગુ સાગવું છે ભાઈ અરે શેઠ સગુ તો માતાજીનું નામ પણ રાંધતા આવડે છે હો કહીને ચારણ હસી પડ્યો અરે ને હાથે રાંધવું પડે શેઠે ચોપડાની દોરો બાંધીને પોતાના દીકરાની સામે જોયું સંસ્કારી વાણિયાનો દીકરો આંખની ભાષા સમજી ગયો હા બાપુજી હમણાં દઉં દીકરાએ હળવું ટૂંકમાં જવાબ આપ્યો શેઠે હાથ પકડ્યો ભગવાનની દયા છે ગઢવી આજ વાળું મારે ઘેર કરવાનું છે અને રાતવાસો પણ એને સવારે તમ તારે સુખેથી નીકળજો ગઢવીને શેઠની વાણીમાં આખા એ હાલારની ખાનદાની દેખાણી આ પંથક એને હરખાડો પરાણે બાવડું પકડીને શેઠ પોતાના ભેંસું બાંધેલી હતી એક ઓસરીએ ચાર મોટા ઓરડા વેપાર વાણજની સાથે શેઠનો દૂધ ઘીનો પણ મોટો વહીવટ ચાલતો હશે એવું લાગ્યું ફળિયામાં ઢોલિયા ઢળાયા ધડકલા પથરાયા ભેંસું દોવાણી અને શેઠ ગઢવી સાથે વાળું કરવા બેઠા ઘીમાં તરબોળ બાજરાના સોડમદાર રોટલા ને છલકતી તાસડીમાં દૂધ પીરસાણા શેઠ જમતા જમતા ઊભા થાય ને ગઢવીની તાંસણીમાં પરાણે દૂધ પીરસે દીકરો પણ તાણ કરે બાર સાખે ઊભા શેઠાણી પણ આગ્રહ કરે નિરાતે વાળું કરજો હો ભાઈ દેવી પુત્ર અમારે આંગણે ક્યાંથી આમ વાળું પાણી પરવારી ગઢવી અને શેઠે ફળિયામાં ઢોલીએ આવીને દેહને લંબાવ્યા પોતપોતાના પંથકની ને સુખ દુઃખની આડી અવડી વાતો કરી પછી સુખરાત કરી સવારમાં જાય ગયા ત્યારે અજાણા પણ ઓગળી ગયું હતું હાલતી વેળાએ ગઢવીએ શેઠાણીના હાથમાં પાંચ રૂપિયા આપીને લો બોન આ મારું કાપડું થોડી આનાકાની પછી શેઠાણીએ રૂપિયા તો લીધા પણ ફરી પાછા આવવાનું વચન લીધું હવે એ સમયે પાંચ રૂપિયા કંઈ નાની રકમ નહોતી બોન તમારે ઘેર ભાણા ભાણીના લગ્નમાં જરૂર આવીશ જય માતાજી કહી ગઢવી પંથે પડ્યા સામત ગઢવી નેહડે આવ્યો સમય વીતતો રહ્યો અને વાત ઉપરથી પંદર વરસના વાણા વીતી ગયા ગીરનું જંગલ ગાજે છે ઝાડે ઝાડ પાને પાન પહાડે પહાડ ને નદીએ નદી સાંજ પોરના ગીત ગણગણે છે વંકી ધરાના આબડખુબડ રસ્તાઓ અને ઢાળ ઢોળાવને પાર કરતા વિશેક જેટલા જાનના ગાડા દણે દણે ચાલ્યા જાય છે જાનની હારે પાંચ વડાવિયા સિપાય છે ગીતો ગવાય છે ને વાતોની ઝકોડ બોલે છે નદીના વેણમાંથી ને જાડીઓની બુહડમાંથી આવતો ઠંડો પવન વાતાવરણને પ્રફુલ્લિત કરી રહ્યો છે જાનૈયા અને જાનયવના લગ્નનો ઉમંગ ગીરની રડિયાતની જાણે વાર્તા માંડી રહ્યો છે અને એકાએક એકાએક બધું થંભી જાય છે ધરતીના પેટાળમાંથી ફૂટ્યા હોય એવા વિશેક લૂંટારા ભેખડ ઉપરથી ધસી આવ્યા ને ગાડાને ચારે કોરથી ઘેરી લીધા ઊભા રાખો ગાડા ત્રાળ પાડી ને ગાડા હાંકનારા થથરી ઉઠ્યા વરરાજા સાથે સૌથી આગળને ગાડે બેઠેલા શેઠે હજુ તો કાંઈ વિચાર કરે એ પહેલા લમણે બંદૂકનું નાડચું આવી ગયું ક્યાંની જાન ક્યાંની જાન છે એલા લૂંટારાવનો કડાકી ભરેલો સ્વર ગીરના ખાખરાના જાડવાની ડાળીઓમાં ભરાય ને વિખરાઈ ગયો હાલાર પંથકના સરપદળ ગામની છે બાપુ શેઠની પાગડીના આંટા ડોકમાં આવી ગયા એલા એ વડાવ્યા હથિયાર મૂકી દો નિકર શેઠને ને આ વરરાજાના માથા ગોળીથી વિંધાઈ જશે વડાવ્યા લાચાર બનીને જોતા રહ્યા ચાર લૂંટારુએ પછેડી પાથરીને રાખી એમાં જાનૈયાના ઘરેણા માંડ્યા પડવા કોઈની પાસે વાલની વારીએ રહેવા દીધી નહીં વરરાજા માટે રાજ દરબારમાંથી લાવેલા હીરા મોતીના કિંમતી ઘરેણાં પણ લૂંટારુએ લઈ લીધા આખી જાન કકડી ઉઠી કારણ કે શેઠની તમામ મિલકત વેચાઈ જાય તો પણ રાજ દરબારના એ ઘરેણાની કિંમત ચૂકવા એમ નહોતી શેઠ સહિત સૌના મોઢા કાળા મણસ થઈ ગયા લૂંટારુ ઘરેણાંના પોટલા ચડાવીને ઘોડે ચડી જંગલમાં અદ્રશ્ય થયા મોટી ધાડ પાડીને હરખાતા લૂંટારા જંગલના આડબીડ રસ્તે નિરાતે ચાલ્યા જાય છે ને એમાં પાછળથી સાજ સંભળાયો એલા કેણી લૂંટારુએ પાછળ જોયું તો કરોડપાણા નેસનો મોભાદાર ગઢવી સામતભા હાથમાં ડાંગ રમાડતો નજીક આવતો દેખાયો આ કોક વેળા અસુરા નેસડે આવેલા ભૂખ્યા દુખ્યાને પૂછતો નહીં કે તમે કોણ છો અને રોટલો આપતો સામતભાની રોટલાની રખાવટથી લૂંટારું પણ વાકેફ હતા અને અંતરિયાળ ગીરમાં સામતભાનું ઝૂંપડું અન્નપૂર્ણાના આસરા જેવું હતું આ લૂંટારુએ પણ ઘણીવાર પોતાના પેટની આગ સામતભાના નેહડે ઠારી હતી એટલે ગઢવી પાસે છુપાવવાનો કોઈ અર્થ નહોતો મોટો હાથ માયરો છે ગઢવી વાણિયાની જાન હતી વાણિયાની જાન ગઢવીને કપાળે કરતલી પડી તે કયા ગામની એને હાલાર પંથકના સર્પદળની હે સામધભા સમસમી ગયા એલા ઈ તો મારા ભાણાની જાન રાખો રાખો સામતભા નાતે વાણિયા વેપારીને પાછા ક્યાં આવ્યું સરપદળ ઈ વળી તમારો ભાણો ક્યાંનો એવો કયો નાતો તમારો રોટલાનો ભાઈ રોટલાનો આ નાતો તો રોટલાનો છે ખરે ટાણે જે આ પેટની આગ ઠારે એની હારે સંબંધમાં નાત જાતનો આવે અને એ શેઠાણી તો મારા ધર્મના બોન મારે કાપડું કરવું પડે કાંઈક ફોડ પાડો ગઢવી અને ગઢવીએ પંદર વરસ પહેલાંની વાળું વાળી રાતની વાત કરી વાત સાંભળીને લૂંટારાની કઠણ છાતીમાં પણ પરપકારની સરવાણી ફૂટી સામતબાને ખભે હાથ મૂકીને લૂંટારો બોલ્યો વાત જો રોટલાના રખાવાટની હોય ને ગઢવી તો કોક દી વેડા કવેડા રોટલો તો અમે પણ તમારો ખાધો છે ભલે તમને ખબર ન હોય પણ ઉપરવાળાએ રોટલાનું ઋણ અદા કરવાની સમય આપ્યો છે કેમ જવા દઈએ લ્યો આ તમારી ભાણાની જાનના ઘરેણા જાઓ લઈ જાઓ ને બધું હોપી દો ઘરેણાનું પોટલું હાથમાં આપીને લૂંટારા ગીરની જાડીઓમાં ઓગળી ગયા ઉતરેલ મોઢે ધીમે ધીમે ચાલતી જાનના ગાડા ગીરના ઉબડ ખાબડ રસ્તે હવે હોંશ વગરના હાયલા જાય છે થોડીવાર પહેલાંનો ઉમંગ અને ઉસરંગ હાવ ઓગળી ગયો છે બળદનો ઘૂઘર માળ પણ હવે જાણે કે લગ્ન ગીતના છોડને બદલે મરશિયાના સૂર રેલાવી રહ્યા છે એવામાં પાછળથી હાથ સંભળાયો એ સામજી શેઠ લૂંટારૂના અવાજથી ફફડેલા જાનૈયાના કાળજા ફરી થડકી ગયા મુંજાશોમાં બાપ લ્યો આ તમારા ઘરેણાં પહેરી લ્યો કહીને સામતભા આગળ આવ્યા તમે કોણ ભાઈ કહીને શેઠ ગાડેથી નેઠે ઉતર્યા જાનૈયાને ભગવાનનો વહાર કરો હોય એમ હરખાતા પોત પોતાના દાગીના પહેરવા માંડ્યા લે મને ના ઓળખ્યો શેઠ ગઢવી બે ડગલા આગળ આવ્યો અને શેઠે એને નિરખીને જોયો એ હું સામતભા ગઢવી તમારે આંગણે મેં રોટલો ખાધો યાદ આવ્યું ને શેઠે ગઢવીને પોતાની બાથમાં લઈ લીધો ગઢવીએ ઘરેણાં પાછા કેમ આવ્યા એની માંડીને વાત કરી અને શેઠને કહ્યું કે તમારા ઘેરથી જે દી રોટલો ખાઈને આવ્યો તે દીથી જ મેં રોટલો દેવાનું નીમ લીધું હતું બાપ અને એનું વળતર પણ આજ તમને મળ્યું તમે જે મને રોટલો આપ્યો તો એનું વળતર આજ તમે ચૂકવું છું અરે તમે તો મારો રોટલો લાખનો કરીને દીધો ગઢવી કહીને શેઠે ગઢવીને ફરી પાછો બથમાં લીધો એ હવે તો મારે પણ ભાણાભાઈની જાનમાં આવવાનું છે હો બોન પણ પેલા આ ગરીબના નેહડે લાપસી અને પછી જાન કરીને નિરાતે ને સામજી શેઠના દીકરાની જાનના ગાઢા ગાડા સામત ગઢવીના નેહડા બાજુ વળી ગયા ઝવેરચંદ મેઘાણીની સુંદર મજાની વાર્તામાં રોટલા આપવાનો નિયમ એની ખાનદાની અને આટલા વર્ષો પછી જે એ મહેમાનગતિ માણી હતી એનું ઋણ ચૂકવવાની આખી એ વાત ખૂબ સુંદર રીતે વણેલી છે અને એટલા માટે જ આ વાર્તા ખૂબ ગમી જે આજે અહીંયા યુટ્યુબ પર રજૂ કરી છે